નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes ના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિસ વર્કની સિરીઝ આપણે જે જોઈ રહ્યા છીએ એ સિરીઝની અંદર આપણે સ્વાધ્યાય 2.2ના પ્રશ્ન નંબર 1નું અગાઉ સોલ્યુશન કરાવી ચૂક્યા છીએ અને તેના વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અત્યારે જે રનિંગ સિરીઝ જે શરૂ છે પ્રેક્ટિસ વર્કની અંદર, જેની અંદર સ્વાધ્યાય 2.2ના પ્રશ્ન નંબર 2ના જે બાકીના 6થી લઈને 10 દાખલાઓ જે છે એની અંદર આજે આપણે આ વિડીયોની અંદર એની ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે તમને ખૂબ સરસ મજાની શોર્ટકટ પણ અંદર મળી જશે અને દાખલાનો જવાબ સાચો છે કે ખોટો છે તેના માટે ક્રોસ વેરિફિકેશન પણ આ દાખલાની અંદર થઈ જશે. તો હું અજય બલદાણિયા તમારા માટે OCC ના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. શા માટે? તો કે ગણિત વિષયનું ટેન્શનને દૂર કરવા માટે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી શરૂઆત કરીએ અને આગળ વધીએ સમય વિતાવ્યા વગર. તો અહીંયા આપણે જોઈએ ભાગ 6 ની અંદર. તો ભાગ 6 ની અંદર વિદ્યાર્થી મિત્રો, પહેલો જ દાખલો જે આપેલો છે એ નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો અને તે બહુપદીના શૂન્ય શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગની અંદર જે આપણે લોકોએ ઉતારેલો હતો ભાગ 5, એની અંદર તમે ખૂબ સરસ મજાનો રિસ્પોન્સ આપેલો હતો. તો એવો જ રિસ્પોન્સ તમે આગળના ભાગોની અંદર આપશો એવી આશા સાથે વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે લોકોએ લાઇક ન કરી હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, શું તમે ધોરણ 10ની અંદર સારામાં સારું બેસ્ટ ક્વોલિટીનું પરિણામ મેળવવા માંગો છો? તો તમારા માટે કંઈક નવી બાબત OCCના આ વિડીયોની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો આગળ વધીએ. તો અહીંયા તમને લોકોને રકમ આપેલી છે -2 વર્ગમૂળ 3 અલ્પવિરામ -9 તમને લોકોને આપેલા છે. તો શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, બેઝિક મેથડ એકથી આપણે ગણીએ છીએ તે પ્રમાણે ગણી દઈએ. બીજી એક તમને લોકોને અપગ્રેડ મેથડ જે છે એ બે મેથડથી આપણે લોકો કામ કરીશું કે જેથી તમને લોકોને અટવાવું ના પડે. તો ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને જે બાબત આપેલી છે તે પ્રમાણે શૂન્યનો સરવાળો આપેલો છે. તો આ તમારા માટે શૂન્યનો સરવાળો, તો આલ્ફા પ્લસ બીટા બરાબર શું થઈ જશે? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર -2 વર્ગમૂળ 3. અને એ જ પ્રમાણે આલ્ફા ડોટ બીટા બરાબર શું થઈ જશે? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર આપણા માટે થઈ જશે -9. ચાલો તો હવે કામ કરીએ આપણે લોકો. તો કે અહીંયા થઈ જશે આવું કંઈ કામ કરવું પડશે કે ધારો કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર માઇનસ બે વર્ગમૂળ ત્રણ બરાબર કે ધારતા, જે છેદમાં કેટલા આવશે? તો કે છેદમાં આવી જશે એક. રેડી? ચલો, તો બી બરાબર વેલ્યુએશન શું મળી જશે? બે બરાબર કિંમત આપણને મળશે. જો બી નું મૂલ્ય એટલે કે શૂન્યનો સરવાળો ઋણ હોય તો બી નું મૂલ્ય હંમેશને માટે ધન થાય. તો અહીંયા થઈ ગયું બે વર્ગમૂળ ત્રણ કે, બે વર્ગમૂળ ત્રણ કે. આ તમારો જવાબ મળી જશે બી બરાબર. અને એ બરાબર મળી જશે વિદ્યાર્થી મિત્રો કે એકા કે. રેડી? તો એ બરાબર મળી ગયો. ચાલો, આલ્ફા ડોટ બીટા બરાબર અહીંયા થઈ જશે સી બાય એ. રેડી? ચાલો, તો અહીંયા થઈ ગયો આપણા માટે સી કાઉન્સમાં એ કાઉન્સમાં સી બરાબર એ કાઉન્સમાં આલ્ફા ડોટ બીટા. ચાલો, અહીંયા કિંમત એડ કરી દઈએ. એ બરાબર કેટલા છે? તો કે એ બરાબર કે આપેલા છે. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે માઇનસ નવ. તો અહીંયા થઈ ગયું આપણા માટે માઇનસ નવ કે. સી બરાબર વેલ્યુએશન મળી ગઈ આપણને લોકોને. રેડી? તો એ બધાની કિંમત આપણને લોકોને પ્રાપ્ત થઈ ગઈ છે. હવે આગળ વધીએ તો અહીંયા થઈ ગયો પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી, જેની અંદર આપણે લોકો કિંમત એડ કરાવીશું તો અહીંયા થઈ જશે કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ. રેડી? તેમાં એ બરાબર કેટલા આવશે? તો કે એ બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને મળી છે કિંમત કે. જો બી બરાબર કેટલા? તો કે બે વર્ગમૂળ ત્રણ કે, બે વર્ગમૂળ ત્રણ અને પછી કે. અને સી બરાબર કેટલા છે? તો કે સી બરાબર છે માઇનસ નવ કે. તો અહીંયા કે સામાન્ય નીકળશે તો અહીંયા તમારા માટે જવાબ આવશે એક્સ નો સ્ક્વેર પ્લસ બે વર્ગમૂળ ત્રણ એક્સ અને માઇનસ નવ, માઇનસ નવ તમારો જવાબ આવી જશે, માઇનસ નવ. અહીં કૌંસ પૂરો, કે does not equal to zero. પહેલી મેથડ તમે આ લોકો આ રીતે કામ કરી શકો. બીજી મેથડ કઈ છે? બીજી મેથડ થીને પણ કામ કરી શકો. બીજી રીતે આપણે જોઈ લઈએ તો કે બીજી રીત કઈ છે? રેડી? ઘણા સ્કૂલ અને ઘણા ક્લાસીસની અંદર આ રીત પણ કરાવવામાં આવે છે. રેડી? તો આ રીતે પણ તમે લોકો અંદર આગળ વધી શકો કે અહીંયા તમને લોકોને પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta કૌંસ પૂરો, જેની અંદર આપણે લોકો કિંમત એડ કરીએ તો અહીંયા થઈ ગયું એક્સ નો square minus alpha plus beta કેટલું છે? તો કે માઇનસ બે વર્ગમૂળ ત્રણ એક્સ પ્લસ માઇનસ 9 કૌંસ પૂરો, મોટો કૌંસ કેવો થઈ જશે? પૂર્ણ. ચાલો, તો હવે સાદુરૂપની બાબત, તો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર, અહીંયા માઇનસ માઇનસ થઈ ગયું પ્લસ બે વર્ગમૂળ ત્રણ એક્સ અને પ્લસ માઇનસ માઇનસ તો માઇનસ 9, અહીંયા k does not equal to 0. આ રીતે પણ, બીજી રીતે પણ તમે લોકો જવાબ મેળવશો તો સેમ ટુ સેમ જ જવાબ મળશે. ત્રીજી રીત પણ છે વિદ્યાર્થી મિત્રો, પણ તેના માટે તમારે વેઇટ કરવી પડશે. એ ક્યાં શીખવા મળશે? તો એના માટે વિદ્યાર્થી મિત્રો હું તમને એડ્રેસ આપું છું, એ અહીંયા શીખવા મળશે બ્રહ્માસ્ત્ર બેચની અંદર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં વર્ષમાં તમારા માટે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા અને સારામાં સારું અને સસ્તામાં સસ્તું, વિદ્યાર્થી મિત્રો, એક નોર્મલ ટી શર્ટની પ્રાઇસ કરતાં પણ ઓછી પ્રાઇસ છે વિદ્યાર્થી મિત્રો, કે જેની અંદર તમને આખું વર્ષ ગણિત વિષય ભણવા મળશે. વિચાર કરો, રેડી? અને કમ્પેરિઝન કરી લ્યો તમારા માટે કે 499 રૂપિયામાં સંપૂર્ણ ગણિત અને એની અંદર પણ સમાવેશ કેટલો થશે ખબર? ઉદાહરણના દાખલા, સ્વાધ્યાયના દાખલા, હેતુલક્ષી પ્રશ્ન, અન્ય theoretical, high class, top class theoretical shortcut tricks, વિદ્યાર્થી મિત્રો, અગાઉના વર્ષના બોર્ડના પ્રશ્નપત્રનું સોલ્યુશન, એક્સ્ટ્રા એક્ઝામ્પલો, વિદ્યાર્થી મિત્રો, તમારા માટે નવી નવી વસ્તુઓ અંદર લાવવામાં આવશે અને લાવેલા પણ છીએ આગળના વર્ષોમાં અને આગળના વર્ષોમાં સારામાં સારા પરિણામ મેળવેલા પણ છે અને ઘણા વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થઈ ગયા છે. તમે તો બાકી નથી ને? તમે જોઈન્ટ થઈ જજો. જોઈન્ટ થવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે વિદ્યાર્થી મિત્રો. અને અહીંયા ગણિત વિષયમાં 499 રૂપિયા છે, વિજ્ઞાન વિષયમાં 499 રૂપિયામાં છે, અંગ્રેજી વિષય પણ માત્ર 499 રૂપિયામાં છે અને એસએસ તો માત્ર ને માત્ર 199 રૂપિયામાં છે. અને ગુડ ન્યૂઝ સાંભળવી છે? ગુડ ન્યૂઝ કહું વિદ્યાર્થી મિત્રો, ગણિત અને વિજ્ઞાનના કોર્સ લેનાર વિદ્યાર્થીઓ માટે સામાજિક વિજ્ઞાનનો કોર્સ તદ્દન રીતે ફ્રી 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 છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જોવો છો? ઝડપથી જોઈન્ટ થઈ જાઓ. જોઈન્ટ થવાની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, કુલ ટોટલ મારી લ્યો ને તોય 2000 રૂપિયા નહીં જાય પ્લસ, 2000 ને પ્લસ નહીં જાય. અરે 2000 ને જાય જ નહીં પ્લસ, કારણ કે 499, 499, 499, 500 500 ગણી લ્યો તો 1500 રૂપિયા જ થયા. 1500 રૂપિયાની અંદર ચાર વિષય કમ્પ્લીટલી આખા વર્ષ માટે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે જેને સંપૂર્ણ ચારે ચાર બેચની પરચેસ કર્યા છે, ચારે ચાર બેચ ખરીદેલી છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, તમે બાકી નહીં રહી જતા, ઝડપથી જોઈન્ટ થઈ જજો. રેડી? ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ બાબત તરફ. નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર તમને લોકોને આપેલો છે. જુલાઈ 22માં પૂછાઈ ગયેલો દાખલો છે, ચોપડીમાં તો આપેલોય નથી.
રેડી? આવો દાખલો પૂછાઈ ગયો હતો. તો હવે જો આ દાખલાને આપણે બીજી રીતે કઈ રીતે ગણીએ ને, એમાં બીજી રીત અહીંયા ટ્રાય કરવાની છે આપણે. તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ 19ના છેદમાં અહીંયા 6 થઈ ગયું. રેડી? અને જો સોરી, પેલી રીત ટ્રાય કરી લઈએ અહીંયા. બીજી રીતમાં કોઈ લોચો નથી, પ્રોબ્લેમ નહીં આવે, પરંતુ છે ને તમને ગણવાનું થોડુંક મુશ્કેલ લાગે. લસ્સા લેવાનું થાય ને તો એના છોકરા હરેરી ગયા હોય. એક તો આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે 5ના છેદમાં 3 થઈ ગયા. અને અહીંયા જો જવાબ એકદમ આસાન છે હો, જવાબ લખી દઉં તમને. જવાબ કઈ રીતે મેળવવાનો? જવાબ આ રીતે મળી જાય ડાયરેક્ટ જ. અહીં મોટી સંખ્યા, ઓકે હાલો, 6 એક્સ નો સ્ક્વેર માઇનસ નો પ્લસ 19 એક્સ અને પ્લસ 10. હાલો, આ તમારો જવાબ. હાલો, આન્સર આપણે માથે જ રાખશે એમને. કઈ રીતે આન્સર આવ્યો ને એ આન્સર શીખવાડવાનું જ મેન કામ આપણે બ્રહ્માસ્ત્ર બેચની અંદર કરીએ છીએ કે આન્સર કઈ રીતે લાવી દેવાનો ડાયરેક્ટ જ. ચાલો, તો અહીંયા તમારા માટે થઈ ગયો. હવે ધારો કે લખીને આપણે કામ કરીએ તો ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર માઇનસ 19ના છેદમાં 6 બરાબર કે ધારતા. થઈ ગયો. ચાલો, તો બી બરાબર કેટલા મળી જાય? તો કે અહીંયા તમને શૂન્યનો સરવાળો માઇનસ આપેલો છે એટલે બી નું મૂલ્ય પ્લસ થઈ જાય, એટલે 19 ગુણ્યા કે, એટલે અહીંયા થઈ ગયા 19 કે. રેડી? અહીંયા તમને માઇનસ આપેલો હોય તો બી નું મૂલ્ય પ્લસ થઈ જાય, તો અહીંયા બી બરાબર 19 કે અને એ બરાબર કેટલા આવી જશે? તો કે એ બરાબર આવી જશે 6 કે. થઈ ગયો. ચાલો, હવે આલ્ફા ડોટ બીટા બરાબર શું થઈ જાય? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર સી બાય એ. તો અહીંયા થઈ ગયું સી નું મૂલ્ય, સી કાઉન્સમાં એ કાઉન્સમાં શું આવશે? આલ્ફા ડોટ બીટા આવી જશે. અહીંયા થઈ ગયું તમારા માટે એ, એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે 6 કે અને કાઉન્સમાં આલ્ફા ડોટ બીટા એટલે 5ના છેદમાં કેટલા? તો કે 3, કાઉન્સ પૂરો. ચાલો, અહીંયા ભાગ ઉડે છે એટલે આપણે ઉડાડી દેવાય. હેડી, અહીંયા ને અહીંયા ભાગ ઉડે છે, અહીંયા 2 આવશે. તો અહીંયા શું થઈ ગયું આપણા માટે જવાબ તરીકે? તો કે અહીંયા સી બરાબર વેલ્યુ આપણને મળી ગઈ 10 કે. કેટલા મળી ગયા? 10 કે મળી જાય છે. ચાલો, હવે શું કરશું? તો કે હવે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી. રેડી? તો અહીંયા થઈ ગયો આપણા માટે કાઉન્સ એક્સ નો સ્ક્વેર પ્લસ કાઉન્સ એક્સ અને પ્લસ કાઉન્સ, જેની અંદર કિંમત આપણે ડ્રોપ કરાવીશું તો કિંમત અહીંયા કઈ થઈ ગઈ આપણા માટે? એ બરાબર કેટલા આવ્યા? તો કે 6 કે આવેલા છે, તો અહીંયા મુકાઈ જાય 6 કે. બી બરાબર કેટલા આવ્યા? તો કે 19 કે, તો અહીંયા થઈ ગયા 19 કે. અને સી બરાબર કેટલા આવશે? તો કે 10 કે, તો અહીંયા થઈ ગયા 10 કે. કે ને આપણે કોમન કાઢી લઈએ તો અંદર જવાબ શું વધે? 6 એક્સ નો સ્ક્વેર પ્લસ 19 એક્સ અને પ્લસ 10, કૌંસ પૂરો, k does not equal to 0. આમ બહુપદી આમ દ્વિઘાત બહુપદી 6x નો સ્ક્વેર પ્લસ 19x plus 10 મળે. આ જવાબ જોઈ લ્યો. અહીંયા આપણે દાખલાની શરૂઆતમાં જ લખી દીધો હતો અને અહીંયા રહ્યો જવાબ આપણો. રેડી? બંને જવાબ કમ્પેર કરી લ્યો, જોઈ લ્યો, ચેક કરી લ્યો. રેડી? સિમિલર આવ્યા કે નો આવ્યા? રેડી? તો આ ડાયરેક્ટ જવાબ કઈ રીતે મેળવી શકાય અને આપણી રીતે કઈ રીતે આપણને ખ્યાલ આવી શકે પરીક્ષાની અંદર જ કે આપણે ગણેલો દાખલો સાચો છે કે ખોટો છે, તેની માહિતી તમને લોકોને બ્રહ્માસ્ત્ર બેચની અંદર મળી જશે. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી જોડાવાનું ભૂલતા નહીં. ચાલો, ત્રીજા નંબરના દાખલાની રકમ ઓગસ્ટ 2020માં ચોપડીની બહારનું મલોખું પૂછાઈ ગયું. ભાઈ, ચોપડીની બહારનું મલોખું આવી ગયું તું, જોઈ લ્યો. દાખલાની રકમ વર્ગમૂળ 3 અલ્પવિરામ 1ના છેદમાં વર્ગમૂળ 3, ચોપડીની બહારનો પૂછાઈ ગયો. હવે ધંધે તો લાગ્યા કે નહીં આપણે લોકો તો? અને પાછો આ ઓગસ્ટ 2020 એટલે કયું થાય ખબર છે? પૂરક પરીક્ષા. ઓલા બોર્ડમાં ફેલ થઈ ગયા હોય ને અને પછી જે એક્ઝામ આપતા હોય, આપણે કહીએ ને મહિના દોઢ મહિના પછી એક્ઝામ આવશે, એ એક્ઝામ વાળા, એ ઓગસ્ટ 2020 અને એમાં પાછો આ દાખલો પૂછાણો. હવે આનું શું થાય, ભેગું થાય કોઈ દી? રેડી? એટલે આ ચોપડીના દાખલા મુદલ નહોતા થતા એ બિચારા વિદ્યાર્થીઓથી કોરોનાના સમયમાં, અને એમાં આ પૂછી નાખ્યો. ઓલા ધંધે લાગી ગયા બિચારા કે આ આવ્યું હું, તો એ કે બહારથી આવ્યો, બહારથી આવ્યો એ કે. રેડી? અને એમ કરીને જવા દીધું. તો આમાં ખાસ કરીને ધ્યાન આપજો, વર્ગમૂળ 3 અલ્પવિરામ 1ના છેદમાં વર્ગમૂળ 3. હવે જો આને આપણે આપણી મેથડથી ગણીએ ને તો પણ એકદમ સહેલો પડશે, અને જો તમારા લોકોને એડવાન્સ મેથડથી બીજી મેથડથી ગણવું હોય તો પણ આપણને સહેલું પડે. પણ આપણે ચોથો અને પાંચમા નંબરનો દાખલો છે ને એ આપણે બીજી મેથડથી ગણશું. આને આપણે આપણી મેથડથી જ કમ્પ્લીટ કરીએ તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે વર્ગમૂળ 3 અલ્પવિરામ આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા થઈ ગયા? તો કે 1ના છેદમાં વર્ગમૂળ 3. આ થઈ ગયું. ચાલો હવે અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ તો કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર વર્ગમૂળ 3ના છેદમાં 1 બરાબર કે ધારતા. આ થઈ ગયો. તો અહીંયા બી બરાબર કેટલા મળી ગયા? તો કે બી બરાબર મળી ગયા માઇનસ વર્ગમૂળ 3 કે, કારણ કે શૂન્યનો સરવાળો અહીંયા પ્લસ આપેલો છે એટલે બી નું મૂલ્ય માઇનસ થાય. અને અહીંયા શું થઈ ગયું? એ બરાબર કેટલા થઈ ગયા? તો કે કે ગુણ્યા 1 એટલે અહીંયા થઈ ગયું કે, તો કે એકા કે થઈ ગયું, બે કામ થઈ ગયા. હવે શું કરશો? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર અહીંયા થઈ ગયું સી બાય એ થઈ જશે. ચાલો સી ને કરતા બનાવી લઈએ તો સી બરાબર એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા થઈ જશે. રેડી? તો અહીંયા એ બરાબર કેટલા થઈ ગયા? તો કે એ બરાબર તમને મળી ગયા કે, અને આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા આવ્યા? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. તો અહીંયા ગુણાકાર થશે તો અહીંયા થઈ ગયું કે ના છેદમાં વર્ગમૂળ ત્રણ. સી નું મૂલ્ય તમને લોકોને પ્રાપ્ત થઈ ગયું. રેડી? હવે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ કિંમત એડ કરી દેવાની કે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી આની અંદર આપણે કિંમત એડ કરશું તો કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ, જેની અંદર કિંમત મૂકીએ તો અહીંયા થઈ ગયું કે, અહીંયા થઈ ગયું માઇનસ વર્ગમૂળ ત્રણ કે અને અહીંયા થઈ ગયું આપણા માટે માઇનસ કે ના છેદમાં કેટલા? તો કે વર્ગમૂળ ત્રણ, સોરી, પ્લસ કે ના છેદમાં વર્ગમૂળ ત્રણ. તો અહીંયા કિંમત તમારી થઈ ગઈ. રેડી? હવે કે ને કોમન કાઢી લ્યો. તો અહીંયા આપણે કે ને કોમન કાઢી લઈએ તો અહીંયા થઈ ગયું એક્સ નો સ્ક્વેર માઇનસ વર્ગમૂળ ત્રણ એક્સ પ્લસ વન અપોન વર્ગમૂળ ત્રણ, કૌંસ પૂરો. હવે અહીંયા લસા લઈએ તો અહીંયા શું થઈ ગયું? કે કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ એટલે ત્રણ એક્સ અને પ્લસ વન અને છેદમાં વર્ગમૂળ ત્રણ વધ્યા એ અહીંયા લખી દઈએ. તો અહીંયા k does not equal to zero. અહીંયા પી ઓફ એક્સ બરાબર મૂલ્ય તમને પ્રાપ્ત થઈ જશે. આ તમારા માટે દ્વિઘાત બહુપદી જે આપણે ધારેલી છે એ આપણને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે દાખલાની અંદર કામ કરવાનું છે. રેડી? ચાલો, નેક્સ્ટ આગળ જઈએ. વાહ, ચાર અને એક. એટલે ભાઈ, ચોપડીનો બેઠો દાખલો બોર્ડના સેમ્પલ પેપરની અંદર પૂછાઈ ગયો, તો આને તો આપણે ડાયરેક્ટ ગણી દેશું. આને બીજી રીતથી ગણવાનું છે. ચાલો, બીજી રીતથી ગણવાનું છે એટલે pen change. Alpha plus beta બરાબર કેટલા થઈ જશે? તો કે ચાર થઈ જશે. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા થઈ જશે? તો કે એક થઈ જશે. હવે શું કરશું? તો કે આની અંદર તમારે લોકોએ હવેની બાબત પ્રમાણે અહીંયા કામ થઈ જશે. તો કે આપણે આવી રીતે કરશું, પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસની અંદર આલ્ફા પ્લસ બીટા એક્સ અને પ્લસ આલ્ફા ડોટ બીટા, કૌંસ પૂરો. આ રીતે કામ કરશું. ચાલો, તો એની અંદર કિંમત એડ કરાવીએ તો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ અહીંયા આવી જશે કૌંસની અંદર કેટલા? એક્સ પ્લસ અહીંયા થઈ ગયો કૌંસ અને અહીંયા કૌંસ પૂરો. તો અહીંયા એક આલ્ફા પ્લસ બીટા એટલે કેટલા આવ્યા? ચાર. અહીંયા કેટલા આવી ગયા? એક. તો અહીંયા જવાબ શું બનશે? તો કે એક્સ નો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ વન અને અહીંયા k does not equal to 0. આ તમારો જવાબ બનીને આવી જશે વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન રીતે. બીજી રીત તમારા માટે એકદમ સહેલી પડે, પણ ક્યારે અઘરી પડે? જ્યારે તમારે એની અંદરથી માર્ક્સ મેળવવાના હોય ને ત્યારે અઘરી પડે. તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. પાંચમા નંબરની મેથડ તમને આપેલી છે. તો પાંચમા નંબરની મેથડમાં 9 અલ્પવિરામ 14 અને મે 2021માં દાખલો પૂછાઈ ગયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આલ્ફા પ્લસ બીટા બરાબર અહીંયા શું થઈ જશે? તો કે અહીંયા થઈ ગયું 9. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર થઈ ગયા આપણા માટે 14. ચાલો, હવે આપણે લોકો અહીંયા કામ કરીશું. પી ઓફ એક્સ બરાબર કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta, આ રીતે કામ કરીશું. જેની અંદર આપણે કિંમત એડ કરાવીશું તો કે કૌંસની અંદર એક્સ નો square minus alpha plus beta એટલે કેટલું આપેલું છે? 9. તો કે 9 અહીંયા કૌંસમાં મુકાઈ જશે, એક્સ પ્લસ અહીંયા કૌંસમાં કેટલા આવશે? 14, કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો. હવે આપણે લોકો અહીંયા જોઈએ તો કે કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર માઇનસ 9 એક્સ પ્લસ 14, કૌંસ પૂરો, k does not equal to 0. આ રીતે તમારે લોકોને દ્વિઘાત બહુપદી મેળવવાની છે અને તમે આના ઉપરથી બહુપદીના શૂન્ય પણ તમારે લોકોએ કમેન્ટની અંદર બતાવવાના છે. તો કમેન્ટની અંદર વિદ્યાર્થી મિત્રો રેડી ધબધબાટી બોલાવી દેજો. કમેન્ટની અંદર ચોક્કસથી આન્સર નાખજો, નાખજો અને નાખજો. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે વિડીયોને લાઇક ન કરી હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો. અને આવી આવી નવી નવી વસ્તુઓ અને ચેપ્ટર નંબર 2ને લઈને ઘણા બધા બીજા દાખલા છે, 1 upon alpha plus 1 upon beta, alpha square plus beta square, એ જેમ જેમ પ્રેક્ટિસ વર્કની સિરીઝ આગળ વધશે તેમ તેમ તમને લોકોને અભ્યાસ કરવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, જો તમે બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જશો તો તમારે બધું આ વસ્તુનું ટેન્શન જ દૂર થઈ જશે, કારણ કે ત્યાં તો તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી અને એક્સ્ટ્રા લેવલ સાથે તમને લોકોને અભ્યાસ કરાવવામાં આવે છે, જેથી કોઈ પણ વિદ્યાર્થી તેમાં નબળો ના રહી જાય. સાથે સાથે એને પ્રેક્ટિસ કરવા માટેના દાખલાઓ ભરપૂર માત્રામાં આપવામાં આવે છે કે જેથી તે પ્રેક્ટિસ કરીને ગણિતની અંદર જે રહેલી કચાશો છે એ કચાશને દૂર કરી શકે. વિદ્યાર્થી મિત્રો, તો બ્રહ્માસ્ત્ર બેચની અંદર આજે જ જોઈન્ટ થઈ જજો. જોઈન્ટ થવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ હું અહીં વિરામ લઉં છું અને નેક્સ્ટ ભાગની અંદર, એટલે કે ભાગ નંબર 7ની અંદર ચોક્કસથી આપણે ઝડપથી મળીશું. તો મને રજા આપો અને હું મળીશ હવે તમને લોકોને ભાગ નંબર 7માં. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત. ચલો મળીએ, બાય.